જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. આજે તમે તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ અને ગાંધીનગર જિલ્લામાંથી આજે સહજાનંદ પ્રાકૃતિક ફાર્મ વંથલી, જુનાગઢ જિલ્લાનું વંથલી, ત્યાં તમે બધા આજે તમારો કિંમતી સમય બગાડ્યો તો ન કહી શકાય, કિંમતી સમય કાઢીને તમે આ આટલા બધા દૂર ફાર્મ ઉપર આવ્યા છો. એટલે એનો મતલબ એવો થયો કે તમે લોકોને આ અભિયાનની અંદર થોડોક ઇન્ટરેસ્ટ તો છે, ભલે કરતા બધા નથી, પણ તમે બધા એવું માનો છો કે આ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ, એક વર્ષ બે વર્ષ પછી આ રસ્તે આપણે જવું અનિવાર્ય થઈ પડશે. તો ખેડૂતો, આ બાબત એવી છે જે પ્રાકૃતિક ખેતી, ઝેરમુક્ત ખેતી, રેસિડ્યુ ફ્રી ખેતી, કોઈ પણ નામ આપો, નામની અંદર બહુ કાંઈ પડવાનું એટલું બધું અગત્યનું નથી. આપણે કરીએ છીએ હું, આપણો ઉદ્દેશ શું છે, આ જે બધા નામ છે એ બધા એનો કરવાનો મિનિંગ શું છે અથવા તો એની પાછળનો ધ્યેય શું છે એ સમજવાની જરૂર છે. આ વસ્તુની જરૂરિયાત શા માટે અત્યારે ઊભી થઈ? ખેતી તો આપણે વર્ષોથી આ કરીએ છીએ, પણ હવે આની થોડીક પેટર્ન બદલાવાની જરૂર શું કામ પડી? એનું સૌથી મોટું જો કોઈ કારણ હોય ને, આર્થિક બાબતને આપણે મેઇન ન આપી શકીએ, આર્થિક બાબતને એક બાજુ રાખવી પડે, કારણ કે હરેક માણસનું એક સપનું હોય છે કે અમે સારી, સુખમય, શાંતિમય એક જિંદગી જીવીએ. ભગવાને આપણને માણસનો અવતાર આપ્યો છે. કેટલાય જન્મોના પુણ્ય થાય ત્યારે મનુષ્યનો અવતાર મળે. ચોરાસી લાખ યોની આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવી છે. એમાંથી પાસ થતાં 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 સારા કાર્યો કરતાં કરતાં આપણને માણસનો અવતાર મળે. એમાં બી પાછો ભારતની અંદર જન્મ જડવો એ તો અતિ દુર્લભ છે. તો એની અંદર આપણને મનુષ્યનો જન્મ મળ્યો છે, તો આપણે માત્ર ને માત્ર ભૌતિક સુખ, પૈસા કમાવા, ગાડીઓ ફેરવવી, સારા સારા ખાનપાન, વ્યસનો કરવા, આ તે એ આપણી માત્ર જિંદગી નથી. આપણે માણસ છીએ તો આપણી બીજી કેટલી બધી ફરજો છે.
કે જે આપણે વર્તમાન સમય વર્તમાન સમયની જીવનશૈલી, એટલે કે પશ્ચિમી જે દેશો છે એની અંદર અતિશય ટેકનોલોજી, એના કારણે આપણે આપણી મૂળ સનાતન સંસ્કૃતિની જે આપણી જીવન વ્યવસ્થા હતી એને આપણે થોડીક આપણે ભૂલી ગયા છીએ અને એના કારણે આજે મહાભયંકર બીમારીઓ અને ખૂબ જ પ્રકારની નુકસાની આપણે આજે ભોગવી રહ્યા છીએ. એના એક્ઝામ્પલ આપણે ગમે તમે કયો એટલા આપણે એક્ઝામ્પલ લઈ શકીએ કે એની અંદર હરેક માણસને સ્વીકારવું જ પડે કે આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા છીએ. પછી કોઈ વાતની અંદર તર્ક બધી વાતની અંદર હોય, સમજો, તર્ક વગરની વાત ન ચાલે, તર્ક થવા જ જોઈએ, પણ તર્કની પાછળ પાછું સત્ય છે એ તો અંતે સાચું જ રહેવાનું હોય. એટલે પ્રાકૃતિક કૃષિની જરૂરત એટલે અત્યારે પડી છે કે આજે સાત વર્ષ પહેલાં પંજાબથી બિકાનેરથી ભંડીડા ભંટીડા જે કેન્સર નામની ટ્રેન ચાલતી હતી, ઓલરેડી અત્યારે ચાલે છે. આમ ટ્રેન તો બધા મુસાફરો માટે હતી, પણ એની અંદર એટલા બધા કેન્સરના દર્દીઓ જતા હતા એટલે એનું નામ જ કેન્સર ટ્રેન પડી ગયું, બિકાનેરથી ભટિંડા. મતલબ કે પંજાબની અંદર ખૂબ ખેડૂતોએ પ્રગતિ કરી. હરિત ક્રાંતિ આવ્યા પછી પંજાબના ખેડૂતોએ રાસાયણિક ખાતરો, ટેકનોલોજી અને પેસ્ટિસાઇડ એનો ઉપયોગ કરીને એટલી બધી સમૃદ્ધ ખેતી કરી, એટલા બધા હાઈએસ્ટ ઉત્પાદન લઈ ગયા એ લોકો કે આજે અનાજની અંદર પંજાબ ભારતની અંદર ફર્સ્ટ નંબરે આવે કે અનાજ ઉત્પાદન હોય એની અંદર ચોખા હોય તો ભલે ને ઘઉં હોય તો બી ભલે. તો એનું પરિણામ એ આવ્યું, અતિશય આડેધડ ઉપયોગ કરવાને કારણે પંજાબની અંદર એટલા બધા કેન્સરના કેસો વધી ગયા, એટલા બધા કેન્સરના કેસ વધી ગયા કે એક સમયે ચાલતી ટ્રેનનું નામ કેન્સર ટ્રેન પડી ગયું કે એમાં એટલા બધા એના પેશન્ટ હોય કે એ આખી ટ્રેન જ કેન્સર ટ્રેન. તો એ પંજાબમાં એટલી બધી આની અસર આવવાથી આ કેન્સર ટ્રેન નામ પડી ગયું. આજે વર્તમાન આજના દિવસે આપણે જોઈએ તો પંજાબ પાછળ રહી ગયું અને ગુજરાત આગળ છે. ગુજરાત અત્યારે કેન્સરની અંદર પંજાબ કરતાં આગળ છે. એટલો બધો કેન્સરના રોગની અંદર ઉછાળો આવ્યો છે. તો ઘણાને એવું થાય કે આની અંદર હું માત્ર ખેડૂતોનો જ વાંક છે, ખેડૂતોએ રાસાયણિક અને દવાઓનો ઉપયોગ કર્યો એ એક જ જવાબદાર છે. તો ઘણા બધા એની અંદર તર્ક કરતા હોય છે. તો આપણે એમ નથી કહેતા કે ખેડૂતોનો માત્ર એક રોલ છે, એના માટે ઘણા બધા કારણો જવાબદાર છે.
પણ પચાસથી સાઠ ટકા તો આપણે ખેડૂતને જ કહી શકીએ, કારણ કે ગમે એવડો માણસ પૈસાદાર હોય, કરોડપતિ હોય કે નાનામાં નાનો મજદૂર હોય, એને સવારથી સાંજ સુધી પોતાનું શરીરને ચલાવવા માટે બે રોટી અને શાક સબ્જી જોઈએ કે બીજું કંઈ તેલ મસાલા. તવંગર માણસ હોય તો એનું નામ બીજું હોય, એને બીજી રીતે રાંધ્યું હોય, પણ જમવામાં તો અનાજ, ફળ, ફૂલ, શાકભાજી, દહીં, દૂધ, ઘી, તેલ જોઈએ કે બીજું કંઈ? બરાબર. તો આમાંથી મોટા ભાગનું જે આપણા પેટની અંદર હરેક માણસના પેટમાં આવે છે એ મોટા ભાગની જરૂરિયાત અથવા તો એનો રો મટીરિયલ કહીએ એ ખેડૂત પાસેથી જ જાય છે. બજારની અંદર અનેક પ્રકારની વાનગીઓ છે. તમે ફાસ્ટ ફૂડની અંદર લઈ લો, મોટા મોલની અંદર જાઓ, મોટી રેસ્ટોરન્ટમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, પણ એ સોર્સ આવે છે ક્યાંથી? આવે તો જમીનમાંથી જ છે કે. પછી તમે દાબેલી કહો કે પીઝો કહો કે કોઈ બી નામ આપો, બને તો ઘઉંમાંથી જ કે, બને તો ચોખામાંથી જ, બને તો તેલમાંથી જ, કોઈ પણ તેલ લઈ લો, મગફળી હોય કે પછી નારિયેલ તેલ હોય કે સરસો હોય કે કોઈ પણ હોય, પછી જુવાર લઈ લો, મકાઈ લઈ લો, હરેક પ્રકારના શાકભાજી લઈ લો, ફળ ફૂલ લઈ લો, તો આ બધી જ વસ્તુઓ ખેતી સિવાય ક્યાંય થતી નથી. ટેકનોલોજી ગમે એટલી આગળ આવશે, અત્યારે એઆઈનો જમાનો આવી ગયો છે, એઆઈની શરૂઆત થઈ ગઈ છે. અરે એ આપણે તો એમ કહીએ એઆઈ તો શું, પણ એઆઈનો બાપ કદાચ આવે ને તો પણ આ વસ્તુ ક્યારેય સંભવ નથી. દૂધ, ઘી, માખણ ગાય માતા સિવાય એઆઈ કોઈ દી આપવાની નથી, સમજી લો. અનાજ, કઠોળ, ફળ, ફૂલ, શાકભાજી આ ધરતી માતા સિવાય કોઈ આપી શકે નહીં ક્યારેય પણ. એટલે આજે ગુજરાતની પરિસ્થિતિ એ થઈ છે કે આજે ગુજરાતની અંદર છેલ્લા અઢી વર્ષમાં ત્રણસો ટકાનો ઉછાળો, અમે ખાસ કરીને અમારા સૌરાષ્ટ્રમાં ત્રણસો ટકાનો ઉછાળો કેન્સરની અંદર છે. એનું કારણ એમાં મોટાભાગના ખેડૂતો જ એના ભોગ બન્યા છે પાછા, કારણ કે ખેડૂતો માત્ર ખેતરમાં નાખતા નથી પણ રોજિંદા એના સંસર્ગમાં રહે છે. ખેતરમાં નાખે છે એ તો સમજી લીધું, પણ નાખવાનું કેવી રીતે? એને હાથે જ નાખવાનું છે. દવાના છંટકાવ કરે આજે ભયંકર દવાઓ, તો એ સૌથી પહેલાં તો એને જ ઉડે છે, જેમ છોડને ઉડે એમ એના શ્વાસમાં જાય છે અંદર. તો એના કારણે આજે કેન્સરની મહાભયંકર બીમારી, હાર્ટ એટેક, ડાયાબિટીસ એવી અન અસંખ્ય જીવલેણ બીમારીઓ દિવસે ને દિવસે વધતી જાય છે. આપણે માણસ છીએ તો આપણું પહેલું સ્વપ્ન એ હોય કે પહેલું સુખ તે જાતે નૈરા. તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલો પૈસો હોય, ગમે એટલી ગાડીઓ હોય, ગમે એટલી જમીન હોય, ગમે એટલા મકાન હોય, તમારી નીચે પાંચસો માણસ કામ કરતા હોય, પણ તમારું સ્વાસ્થ્ય સારું ન હોય તો તમારા માટે શું કામનું?
એટલે પહેલું આમ પહેલું સુખ માણસ માત્ર કે હર કોઈ જીવની અંદર પહેલું સુખ માણસ તંદુરસ્ત હોવો જોઈએ, પ્રફુલ્લિત મનવાળો હોવો જોઈએ, આનંદિત હોવો જોઈએ. તો આપણે જે આ કાળી મજૂરી કરીએ છીએ, મહેનત કરીએ છીએ, જે કાંઈ કરીએ છીએ એ આપણા માટે કામનું, નહીંતર આપણા માટે શું કામનું? તમે ગમે એટલી ગમે એવી સારી ખેતી કરી અને ગમે એટલું પૈસો કમાશો અને તમે ચાલીસ પિસ્તાલીસના થાવ અને આવી બીમારીની અંદર સપડાઈ જાઓ તો એ તમારી મહેનત કામની શું? ના તો તમે કોઈની સેવા કરી શક્યા, ના કોઈનો પરોપકાર કરી શક્યા, ના કોઈ સામાજિક સંસ્થામાં કંઈ, ના કોઈ ધાર્મિક સંસ્થાની અંદર આપણે કાંઈ સેવા ના કરી. તનતોડ મહેનત કરીને તમે પૈસા ભેરા કર્યા અને બાળકોને આપી દીધા અને તમે તો પથારીવશ થઈ ગયા અથવા તો હોસ્પિટલાઇઝ થઈ ગયા અથવા તો એવી ભયંકર દવાઓ ખાઈ અને તમારું જીવન ગુજારો, પરાધીન થઈ જાય. એવી એવી બીમારીઓ આવે કે માણસ માથા પછાડતો હોય છે. તો આ બધાયનું નિવારણ સિત્તેર ટકા નિવારણ ખેતી છે અને બાકીના જે કંઈ વીસ ત્રીસ ટકા છે એની અંદર આપણી જીવનશૈલીમાં બદલાવ લાવવાની જરૂર છે. કારણ કે એક તો ન્યુટ્રિશન વગરનું આપણું બધું ખાણું થઈ ગયું, કારણ કે અતિશય દવા અને આ નાખવાથી જમીનની અંદર જે ન્યુટ્રિશન હતા એ આપણે જેટલા કંઈ ભગવાને એની અંદર રાખ્યા હતા, આપણા વડવાઓએ અતિ ગોબરને આ તે ખાતરને બધું નાખી અને જમીનને જે સારી બનાવી હતી એમાં અતિશય દવાઓ અને ખાતર નાખી અને અતિશય યીલ્ડ એટલે કે ઉત્પાદન લઈએ અને એમાં જે કાંઈ હતું એ આપણે બધું લઈ લીધું. એના બદલામાં ફરીને પાછું નાખવાનું હોય એ આપણે સદંતર બંધ કરી દીધું. આમાં બધા બેઠા એમાંથી કેની પાસે ગાયો છે? દસ જણા પાસે છે, બરાબર. પહેલાં તમે આજથી પંદર વીસ વર્ષ પહેલાં આમ આંગળી ઊંચી કરાવો ને તો એક પણ જગ્યા ખાલી નહોતી, બધાની ઘરે પશુ હતા ટોટલી. તો એનો ફાયદો શું હતો કે જમીનની અંદર હર વર્ષની અંદર પુષ્કળ પ્રમાણમાં છાણિયું ખાતર જાતું હતું, એટલે આપણે જેટલું છોડ દ્વારા લેતા હતા એ પાછા એને મળી જતા હતા. પ્લસ આપણા પરિવાર બાળકો માટે સારામાં સારું દૂધ, ઘી, દહીં, છાશ આપણને રોજ મળતા હતા. એટલે બે બાજુથી માર લાગ્યો. એક બાજુ જમીનમાં ટકાવારી ઘટી ગઈ ન્યુટ્રિશનની, બરાબર, તો એમાંથી જે ઉગ્યું એમાં પણ ઘટાડો આવ્યો, એ આપણે ખાધું તો એમાં પણ ઘટાડો આવ્યો. પ્લસ આંગણેથી પશુ ગયા એટલે સારો ખોરાક બંધ થઈ ગયો, તો ત્યાંથી બી ઘટાડો આવ્યો. એની એ બંધ થયા નહીં વાંધો નહીં, એ બંધ કરીને આપણે અત્યારે કેમણા ગયા બજાર તરફ. બજારની અંદર ફાસ્ટ ફૂડની અંદર, રેડીમેડ ફૂડની અંદર વધારે વયા ગયા, ઘરની અંદર રાંધવાનું ઓછું થયું, તો ત્યાંથી પણ ત્યાં તો નુકસાનકારક જ છે. ત્યાં તો માત્ર ફ્લેવર અને એસિડ સિવાય કાંઈ છે નહીં, જીભને ચટાકો બોલી જાય, સુગંધ ને ફ્લેવર એ જ છે, એટલે ત્યાંથી પણ માર આવ્યો. આવું ઘણી બધી જગ્યાઓથી ફેરાણું, એક એક વસ્તુ નથી જવાબદાર.
પ્લસ આપણી જીવનશૈલી બદલાઈ ગઈ, આપણા તહેવારોની ઉજવણી બદલાઈ ગઈ, આપણા પ્રસંગો કરવાની જે રીતભાત હતી એ બધી બદલાઈ ગઈ, ધાર્મિક તહેવારો છે એ પણ બદલાઈ ગયા. પહેલાં શું કરતા કે પહેલાં આપણે આ એક વસ્તુ ગાય હતી એટલે સવારમાં ઉઠવાનું વહેલું થાય, કારણ કે પશુ હોય એટલે એને વહેલા ઉઠવું જ પડે. આપણે વહેલા ઉઠીએ એટલે પરબારી વહેલા કસરત થઈ જાય. યોગ કરવા તમે જાઓ કે ના જાઓ, ગાયને દોવો હોય, નિરણ નાખો, એનું વાસીદું કરો, એ કરો એટલે તમારી ત્યાં પહેલાં તો કસરત થઈ ગઈ, વહેલું ઉઠાઈ ગયું, કસરત થઈ ગઈ ને સારું ખાવાનું મળ્યું. હવે એનાથી ઉલટું કરી નાખો આખું, ઉઠવાનું મોડું થઈ ગયું, ખાવાનું ખરાબ થઈ ગયું. સવારનો નાસ્તો તો કે શું, તો કે ગાંઠિયા ને મમરા ને એવું બધું. પહેલાંનો આ દાદા હે એ કદાચ નાના હશે ત્યારે શું હતું નાસ્તામાં? ગરમા ગરમ રોટલી, હે ગરમા ગરમ રોટલો ને એમાં માખણનો આવડો બધો પીંડો મૂક્યો હોય ને ગોળ હોય ને તાજું ગાયનું દહીં હોય કે ભેંસનું ભલે હોય તોય વાંધો નહીં. આ આપણો નાસ્તો હતો. એટલે એક આપણે શીરા આપણે શિરામણ કહીએ ગુજરાતીમાં, બરાબર? શિરામણનો અર્થ શું થાય એને બેન જુદું પાડો તો એક મણ શીરો ખાવ ને ત્યાં સુધી શિરામણ કરવાની છૂટી હતી. આપણા બધાના શિરામણ એવા હતા, કારણ કે તમારે તનતોડ મહેનત કરવા જવાની હોય, ફૂલ સૂર્યનારાયણ તમને મળવાના હોય, એટલે સવારમાં તમે એક મણ શીરો ખાઈને એટલું ખાઈ જાઓ, તમારું સ્વાસ્થ્ય બગડે તો મારી જવાબદારી. પછી આપણે આવે બપોરા, એ બપોરા આવે એનાથી હાફ થઈ જાય અને સાંજે પાછું આપણે એને વાળું કહીએ આપણી ગુજરાતી ભાષામાં. વાળું એટલે આ વાળ જેટલું, એવું ફોરું, મતલબ કે એમ વાળ જેટલું એટલે આમ સળી બોરીને નથી હંકાવાનું, પણ એટલું હલકું. તો શું હતું આપણું વાળું? દૂધ, ખીચડી અને રોટલો, આ કઢી, આ આપણું વાળું હતું. હવે આમાં કોઈ આપણે કોઈ ડૉક્ટરની કોઈની સલાહ લેવાની જરૂર પડે? કોઈ વૈદ પાસે જવું પડે? ઓટોમેટિકલી આપણા દાદાઓ આપને આપી ગયા હતા. આપણે એને બધાએ બુદ્ધિ વગરના સમજ્યા અને આપણે કેની કોપી મારી? અમેરિકાવાળાની, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝવાળાની, ક્રિકેટરોની. આ બધાને આપણે મોટિવેશનલ કરી લીધા. એ લોકો શું સમજાવે તમને કાયમ? એક સોડા પીઓ તો તમે હિમાલય ઠેકી જાઓ, એવી એડવર્ટાઇઝ આપે ને ફિલ્મવાળા. ક્રિકેટરો એ જ કરે છે, પશ્ચિમી સંસ્કૃતિ એ જ કરે છે. એક વાત યાદ રાખજો, જેટલી જેટલી ટેકનોલોજી વધશે એટલા રોગ વધશે, યાદ રાખજો. એ આઈ આવી કે હજી એનાથી કદાચ કોઈ ઊંચી આવશે, પણ જેટલા સંસાધનો વધ્યા એની સામે આપણે આપણા શરીરને નબળું પાડ્યું. આપણે એમ કહીએ છીએ કે અમે સુખી થયા અને અમારા વડવાઓ દુઃખી હતા, તો એ વ્યાખ્યા કરવામાં આપણી ભૂલ છે, આપણી જોવામાં ભૂલ છે, આપણી દ્રષ્ટિમાં ભૂલ છે. તમે હાવ શાંતિથી વિચાર કરીને જુઓ.
વડવાઓ કેવી રીતે તમે એને દુઃખી માનો છો અને તમે કેવી રીતે તમને સુખી માનો છો. અત્યારે તમે વ્યાખ્યા એમ જ કરો છો કે સારો બંગલો હોય, સારામાં સારી ગાડી હોય અને હું શહેરની અંદર રહેતો હોય અને મારી કંઈક ઇમ્પ્રેશન પડતી હોય સમાજમાં, એટલે હું સારામાં સારો સુખી ગણાવું. પણ ક્યારેય શાંતિથી બેચી બેસીને વિચાર્યું નથી આપણે કે ખરેખર હું સુખી છું કે નથી. આજે હું આમાંથી કોઈને કહું કે તમે એક કલાક મારી સાથે ગૌશાળામાં વાયદું કરવા આવી જાઓ, અથવા તો તમે પચાસ તગારા એકસાથે નાખી શકો, આમાંથી કોઈ ન નાખી શકે. અને પચાસ એક દી નખાવ્યા હોય તો ભાઈ બે દિવસ તો આરામ જોઈએ એને. એવા શરીર આપણા થઈ ગયા છે. એની સામે આપણે આપણા વડવાઓને જોઈએ, આપણે આપણા વડવાઓને જોઈએ કે સવારમાં કેવડી મહેનત કરતા હતા. એવા એવા ઉદાહરણો છે કે બે બળદનું જે હાથી ભરેલું હોય આખું પેલું ગાડું ખાતરનું, તો પોતે કાંધ ઉપર લઈ અને એકલા ઊંચકી દે અને બે બળદ ત્યાં આવી જાય ને એને જોડી દે. આવડી તાકાત એનામાં હતી. અને એને કદાચ ઊંધું વાળવું હોય ને તો એ વાળી દે. એ આપણા જ વડવાઓ હતા, બીજા કોઈને નહોતા. આપણે એના જ ડીએનએના છીએ. પણ ફેર ક્યાં પડી ગયો? આપણી વિચારશૈલીમાં ફેર પડી ગયો, જીવનશૈલીમાં ફેર પડી ગયો અને એ પ્રમાણે આપણે બધી આંધળી દોડ દીધી છે. આપણે ઘરે જે શરબત બનતા હતા એ બંધ થઈ ગયા. એની જગ્યાએ શું આવી ગયું? બજારના ઠંડા પીણા આવી ગયા. એમાં શું હોય? એસિડ ને ફ્લેવર, બે જ વસ્તુ હોય. અત્યારે એમ કહી શકીએ કે બાથરૂમ સાફ કરવા માટેના જે કંઈ કેમિકલ છે ને એ બધા એમાં છે. છતાં આપણે મહેમાન આવે એટલે શું કરીએ? જાતો બેટા લઈ આવતો દુકાનેથી. હવે કોઈને એવી તકલીફ લેવી નથી કે ઘરના આંગણામાં એક લીંબુનું ઝાડ હોય, એમાંથી બે લીંબુ તોડી અને શરબત કરી અને મહેમાનને પાવું. તો એની અંદર આર્થિક, શારીરિક અને માનસિક ત્રણેય ફાયદાઓ છે. કારણ કે આર્થિક એટલે પૈસા બહાર જતો બંધ થઈ ગયો, તમારો પૈસો તમારા ઘરમાં. શારીરિક એટલે કે ઓલું કેમિકલ બંધ થઈ ગયું, ના જે કાંઈ અંદર નાખો એ કામ જ કરે, ફાયદો જ કરે. અને માનસિક પણ એટલું, આ બધું બંધ થઈ ગયું. પહેરવેશની અંદર જઈએ તો પણ એવું, હાવ એટલે હાવ આંધળી અનુકરણ ફિલ્મી સ્ટારોનું. અહીંયા અત્યારના જુવાનિયાને કોઈ ભાઈને હોય તો ભલે, બાકી અહીંયા ઓલા ફાટેલા હોય બે બાજુ, એકદમ સભ્યતાહીન પોશાક. કેટલા બધા પૈસા દઈને લેવાનું, પાછું તૂટેલું લેવાનું, અને એ પહેરીને પોતાને પાછા બહુ સારા જેન્ટલમેન માનતા હોય છે. અને આપણા વડીલોનું જે કંઈ છે પહેરવેશ હતા એ એની પાછળ તમે એક એક વસ્તુની અંદર ઝીણામાં ઝીણી દ્રષ્ટિ કરો ને તમને ખ્યાલ આવે. આપણા તહેવારોને તમે લઈ લ્યો તો પણ તમને ખ્યાલ આવે. આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ એમાં દીવા જળાવવાના હોય, બરાબર? દિવાળી ઉપર આપણે ચોમાસું વિદાય લીધું હોય અને શિયાળોને બેસવાની શરૂઆત હોય, એ બે ઋતુનો જ્યારે સંગમ થાય ત્યારે કીટકોનો પ્રભાવ બહુ હોય.
એ કીટકોને ભગાડવા માટે દીવાને જલાવવામાં આવતા હતા. દીપક જલાવે એટલે કીટકો ઓછા થઈ જાય. પ્લસ એ બધા તહેવારની અંદર આપણે ખાણીપીણી લઈ લ્યો તો દિવાળીની અંદર લાપસી કરવામાં આવતી <clears throat> દિવાળીના દિવસે. તો લાપસી અને એમની સાથે ગરમ કરેલું ઘી એ ભરપૂર માત્રામાં નાખી અને લાપસી અને કઢી અથવા તો ચૂરમાના લાડુ અને કઢી એનું ભોજન આપણે લેતા હતા. હવે જેવો તહેવાર આવે એટલે માણસોની ટ્રાફિક ક્યાં હોય? બધી બજારની અંદર ટ્રાફિક બધી. એ ખાવાનું એનું બધું જે ગોઠવેલું હતું એનું સાયન્સ પણ તમે જુઓ તો એમાં આયુર્વેદ આવી જાય. તમે ઘી ખાઓ છો, પ્લસ ઘી ખાવાથી એક ટકા પણ નુકસાન થતું નથી તમારા શરીરને, પણ એને કેવી રીતે ખાવું એ આપણે ભૂલી ગયા. એ બધા આની દેનથી જે થોડું ઘણું ખાઈએ છીએ એ પણ નુકસાન કરે છે. પહેલાંના ખૂબ ખાતા હતા તો એને નુકસાન નહોતું કરતું, કારણ કે પદ્ધતિથી ખાતા હતા. કોઈ પણ ઘી તમે ખાઓ અથવા ઘીની વાનગી ખાઓ કે મીઠાઈ ખાઓ તો એમની સાથે ઠંડુ બિલકુલ ખવાય નહીં, ખાટું બિલકુલ ખવાય નહીં. હવે આપણે શું કરીએ? અત્યારે ભોજન લગ્ન પ્રસંગમાં હોય ડીશ, તો એની અંદર શું હોય? એક બાજુ અળદિયો બી પડ્યો હોય અને એની બાજુમાં ફ્રૂટ સલાડ પડ્યું હોય, અથવા તો અંગૂર રબડી રાખે અથવા તો દૂધપાક રાખે. હવે આ ક્યાંથી ભેગું થાય? એક બાજુ મોહનથાળ પડ્યો હોય ને આ પણ હોય. મોહનથાળને તમે ઢેફલી ખાધી એના પછી પાછળથી પાણી પી ના પીવાય, છાશ પી ના પીવાય ને ઠંડુ કાંઈ ના પીવાય. હવે આ કોણ જાણે? જેટલું તમે ઘી અંદર નાખ્યું એ ફાયદો તો ન કરે, ડબલ નુકસાન કરે. જ્યારે આપણા વડવાઓ હતા તો એનું એનું ગોઠવણી જ એવી હતી કે ચૂરમાના લાડુ સાથે ગરમા ગરમ કઢી જ હોય. હવે ગમે એટલા ઘી નાખીને કર્યા હોય તમને નુકસાન કરે નહીં, સંપૂર્ણ ફાયદો કરે. એવી રીતે લાપસીની અંદર લઈ લો. જો ઠંડુ ખાવાનું હતું તો અડદિયા બનાવવાની સિસ્ટમ.